રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત વડાલી ગામે તિરંગા યાત્રા યોજાઈ હતી. તો આ યાત્રા દરમિયાન વડાલી ગામના શહીદ વીર મહેશ સોગઠિયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ પણ યોજાયો હતો. તો શહીદ વીરના પિતા તેમજ સ્થાનિક ધારાસભ્ય દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તો વડાલી ગામ ખાતે સન્માન કાર્યક્રમ તેમજ શહીદ વીર મહેશ સાગઠિયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તો આ કાર્યક્રમ દરમિયાન ભાયાવદર પોલીસ, ઉપલેટા તાલુકા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો રાજકોટ જિલ્લા પંચાયતના સભ્ય તેમજ રાજકીય આગેવાનો પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. સરફરાજ કોળી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.